Good morning.
Good morning Amba Amba.
Amba Amba. Black કલરનું બોક્સ છે અને બૂટ છે, બૂટ એને એકચ્યુઅલમાં બૂટ કહેવાય. અહીંયા નહીં હોય ને?
એકવાર જોઈ.
ગ્રીન કલરનો શેડ હતો, પ્રોપર એ ગ્રીન નહીં.
એટલે આખા ગ્રીન કે જરાક ગ્રીન?
હજી હા, હજી એકેય વાર પહેર્યા જ નથી. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 9:45 અને મારે એક જગ્યાએ મિટિંગ છે એટલે જાઉં છું. અને બાજુમાં જે ધૂન ચાલુ છે ત્યાં અમારે આજે જમવા જવાનું બધાયને, એટલે અત્યારમાં રેડી થઈ ગયો છું. ચા નાસ્તો બાકી છે, એ ક્લાયન્ટ સાથે કરીશ.
આ ગ્રીન બૂટ છે.
ભૂલાઈ ગયું કલર, એ વરસ દિવસ પહેલા લીધા હતા.
કલર ભૂલાઈ ગયો ને મને આ ગોતાવો હતા.
બોણી કરું છું.
ઉપરથી તો ઢાંકી દીધા, આમ કોઈને ખબર ન પડે.
શું નો ખબર પડે?
પેન્ટ ઉપર ઢાંકી દીધું ને, આમ આખા બૂટ નથી દેખાડ્યા તમારે.
હાસ તો હાલે.
દોડે.
ઓય.
ચશ્મા.
હેન્ડ વોશ કરવાનું મન મન થાય. બાજુમાં પ્રસંગ છે, ત્યાં જમવા જવાનું છે. વાગી ગયા છે 1:30. અમારે ત્રણને જવાનું છે અત્યારે. રેડી? જમવામાં છે બે પ્રકારના શાક, રોટલી, પૂરી, ફરસાણ, બધું જ. જમણવારમાંથી આવી નીચે દર્શન કરવા આવી ગયા સીધા. પછી વળી પાછું મેં કીધું ટાઈમ રિયા નો રિયા આમના, કેમ કે હમણાં પાછી રિયાને એના ઘરે મૂકવા જવાની છે. બાપાના દર્શન આજ કરી લે, આજ છેલ્લો દિવસ છે, કાલે વિસર્જન છે. કા
સરસ મજા આવે છે દર્શન કરવાની.
ધ્યાન જ બીજે હતું, વિચાર કંઈક બીજા હાલતા હતા. બાપાના દર્શન.
ભજીયા મજા આવી ગઈ ને તો કે હા, ચાર જાતના ભજીયા હતા એ કે.
હમ.
ભજીયા ને લાડુ ને ખીર ને ભાઈ, આ લોકોને તો જમાવટ છે.
તમારે જમાવટ ન થઈ
ભજીયા ખાધા ને મેં?
તો પછી
હમ.
ખીર હતી સુકા મેવા વાળી પ્રસાદી.
હમ.
પ્રસાદ.
રાંદલના લોટા તૈડા હતા બાજુમાં, નવા એ લોકો રહેવા આવ્યા છે ને, એના માનમાં ત્યાં જમણવાર હતો.
એ જતો ને આની સામે.
દર્શન કરાવી દીધા નીચે.
અને હું શું બોલી હતી?
શું?
કાલથી દૂધ દહીંની જવાબદારી તમારી, કાલથી, કાલ તો આજથી જ લઈ લીધી.
મેં તમને કઈ કીધું બાપુજી?
આને કીધું ને લઈ લે, તારી સામે જ.
મેં કીધું દહીં કે દૂધ કઈ નહીં હોય છે.
હોય રે.
દૂધ તું સવારના દૂધ લેવા નથી, હવે સોંપી દેવાનું.
મેં કીધું ખરી, દહીં રાત્રે થઈ જાય એટલું છે.
એટલે મારો ફોન ચાલુ હતો.
ઓકે, કાંઈ એટલે આજ તો દહીં રાત્રે થઈ જાય અડધી કોથળી, કાલે 70 વાળી મોટી લઈ આવી હતી. હવે કાલ બપોરે આની છાશ કરવાની.
હવે એક કામ કર, તું આજની રાતે અહીંયા રોકાઈ જા, કાલે વાત હવે.
કાલ જાજે.
કાલ કાલ વાંધો નહીં.
ઓકે,
મારે આ દહીં ક્યાં નાખવું?
દહીં હું જાણે કેમ પી જવાની હોય.
છાસ કરીને પી જાજે. ઓકે, હા, હવે કાલે.
દહીં, દૂધ, તારા ભાગનું દૂધ બધું કાલ જાજે ને કાલ.
ચલો
આજે તને ગાડી મૂકી જાય છે.
પરમદી.
હા, રૂટીનમાં અહીંયા હિંચકે બેસે ને.
ચક્કુ આવી, ચક્કુ આવી, ચક્કુ આવી
બંધ કરી તાજો માલ ખાવા. આ ખીસી આવી ગયો.
છે ને. તમે એમ ઊભા થશો તો બા પછી ભાગી જશો, એ ખાશે નહીં. ઓકે,
11 મુખી ને એવા બધા એમાંથી કઈક હોય.
એ તો ક્યારેક જ હોય.
જવું છે?
હમ.
રેડી વાત કરી છે કે ત્યાં એક ઝાડ છે એવું બધા કહે છે કે 11 વર્ષે એક જ રુદ્રાક્ષ નું આવે.
ઋષિકેશમાં એવું તો હોય નહીં, પણ હવે ખબર તો.
હા, એ આશ્રમ છે ત્યાં. બાકી આમ તો રુદ્રાક્ષ આવતા હોય બાકી છે, પણ હવે એવું હોઈ શકે, જોઈ પછી ખબર પડે.
રુદ્રાક્ષ બા સમજ્યા વિચાર્યા વિના ન પહેરાય.
હા, એ તો અમે ક્યાં લેવાનું કહીએ, અમે વાત કરી છે જસ્ટ
તમે જેમ મન થાય ત્યારે ગમે એ પહેરી લ્યો છો.
હા, એ રુદ્રાક્ષ બેંગ્લોરથી ત્રણ મોકલ્યા હતા. દીપા બીમાર પડી ને ત્યારે ઈ ઓલા ગુરુજી આગળથી લઈને જીઆ મહાશિવરાત્રી દિવસે ઓલું કરે છે ને, એ બધાને આપે છે મુઠ્ઠી ભરી ભરીને રુદ્રાક્ષ.
ચાલો મૂકી આવું આ સેમ્પલ.
ફરવા જવું હોય તો જવા જ દેવાય.
સેમ્પલ એમ તો ફાઇનલ પ્રોડક્ટ કોણ દે? હું સેમ્પલ છું.
શું છે, મન તો નહીં માનતું હોય ને તારું?
મને એમ તો મને ખબર છે મજા આવશે, પણ પછી વિચાર આવે ને કે અહીંયા તો મોજ થઈ જશે 10 દિવસની તમને.
એને ફરવાની મજા આવે કે ન આવે, પણ મને મોજ થાવી ન જોઈએ, ઈ એને મેઇન ચિંતા છે.
એવું તો કઈ નથી હો.
તારા ઓલા કબાટ ને બધા તાળા મારી દીધા.
નથી માર્યા તાળા, નથી માર્યા.
ના, તાળા મારવાનું આપણે કામ વાળી કામ.
પણ અમારે નો હાલે ને, અમારે બેને કબાટ વચ્ચે ભેગું તાળું લાગે તો હું તાળું મારું તો ઈ શું કરે? એટલે ઈ બહાર જશે ને ત્યારે મેં કીધું તમારે તાળું મારી દેવાનું, મારું બધું અંદર ને જ છે.
હાલો.
હાલો બાપુજી જશે નહીં ને કોઈ જો
હા તો મળી લ્યો.
પછી
5 તો વાગ્યા. હા, એ હવે પેલા ઓફિસે આવશે, ઓફિસે એ ચેક જ કરવાનું છે.
રામભાઈ બર્થડે
ફાઇનલી ફાઇનલી.
ઠેકડો મારો, ઠેકડો મારો. મેં કીધું તમે છે ને 13 માળ ટપી જાવ ને એવો ઠેકડો મારશો હું જઈશ ને એટલે. અને મોઢા ઉપર તમે લોકો સ્માઈલ નથી જોઈ શકતા કે કેટલી સ્માઈલ છે. મારી જવાની ખુશી આટલી તો કોઈને નથી.
રાખ દે, હું ઉપર ચડાવી દઉં છું, જાઓ.
લાવો. અચ્છા હા, હર્ષને મોકલો.
લઈ લઉં છું.
અમને ભૂલાઈ ગયું કે અમારું બિલ્ડિંગ જૂનું છે, મોમેન ત્યાં લિફ્ટ નથી, ફર્સ્ટ ફ્લોર જ છે. આનંદને બેગ ચડાવવી પડશે.
કાલ તમારે ઉતરવી પડશે.
ઉતારી તો લઈશ. આવો આવો, જય શ્રી કૃષ્ણ. આવો આવો.
નીચે ફોન કર્યો તો હર્ષ આવે તામો.
ના ભાઈ ના,
Anand કીધું હું ચડાવી દઉં છું. હા કરો સ્માઈલ જેવી નીચે કરતા હતા એવી.
એ જોઈ લેશે બધા, પછી કેટલીક સ્માઈલ આવે છે.
બસ હવે આંખ નો ચડાવી એવું.
પોતે હમણાં જોયું, એને ખ્યાલ છે કે નહીં હોય ત્યારે ઓલરેડી કામ કેટલું છે. એ પાછી ફોન ઉપર સાંભળે બધું. તો હવે મારે ચિંતા નથી, હર્ષ તારે છે.
એ તો છે જ ચિંતા.
ધ્યાન રાખજે હવે તું. એ એમ કહેતી હતી મારે હવે ઉપાધિ છે, હર્ષને ત્યાં સાચવવો પડે.
મને શું સાચવવો પડે?
નહીં ને?
કાલે મને સલાહ દીધા હતા કે તું હર્ષને કહી દેજે કે મોબાઈલ હાચવીને રાખે, હાથમાં હોય તો કોઈક લઈને વયું જશે. એટલે મેં તમે જઈને કહી દેજો.
મારો ફોન જાય તો મને એટલું દુઃખ નહીં થાય, તારો જાય તને વધારે દુઃખ થાય.
મારું તો ક્યાંય ન જાવ જોઈએ ભાઈ, બિના ફોન કે આધે દિન ભી ના ચલે.
ના ના, પ્લેટફોર્મ ઉપર તો મોબાઈલ હાથમાં ટ્રેનમાં રખાય બહાર, પણ પ્લેટફોર્મ ઉપર તો અંદર જ મૂકવો પડે.
અંદર જ
તો ઝટકીને લઈને વયું જાય તો આપણે ક્યાં દોડવું?
મમ્મીએ એ બધું કાઢીને રાખ્યું છે, તું આવીને જોઈ લે ને પછી હું બેગ પેક કરું. કપડાં કપડાં હવે એની બેગ પેક કરાવીશું, મારી તો કરીને આવી ગઈ. હર્ષે બધું લઈ લીધું એનું? હર્ષે બધું લઈ લીધું? મમ્મી, હર્ષે?
હા હો, બધું બધું લઈ લીધું. હાલો.
અત્યારે વાગ્યા છે 8 અને અમે નાનીની ઘરે ગયા હતા. મમ્મીને તુલસીનું કુંડું મૂકવાનું હતું. પછી એટલા બધા દિવસ કોઈ પાણી ન પીવડાવે તો સુકાઈ જાય ને, એટલે હું પહેલી વાર હર્ષ ઉપર વિશ્વાસ કરી અને એની પાછળ બેઠી છું. જનરલી હું એની પાછળ કોઈ દી બેસતી નથી, હું ડ્રાઈવ કરું અને એ પાછળ બેસે. એટલે આજે ઇન્સ્ટ્રક્શન આપતા આપતા પાછળ આવ્યા છીએ અહીંયા. અને રિટર્નમાં અમે આઈસ્ક્રીમ લેવા આવ્યા છીએ. આમનો આઈસ્ક્રીમ મને ભાવે, આનંદે જ મને એકવાર ખવડાવ્યો હતો, એટલે પછી અમને આનો ભાવે છે. પણ દુકાન ફેરવી નાખી સાધુ વાસવાણી રોડ ઉપર, પાછળથી થોડીક આગળ આવી ગઈ દુકાન, ગંગોત્રી ડેરીની બાજુમાં. એટલે આપણો ફેવરેટ આઈસ્ક્રીમ હર્ષ લે છે. આઈસ્ક્રીમની શુભ શરૂઆત કરી છે હર્ષે. તને કેમ યાદ આવી ગયા બધાથી પહેલા આઈસ્ક્રીમ ખાવાનો?
તું બોલ કે તમને ત્યાં ઓલા અતુલ વાળા ભાઈ યાદ કરતા હતા એમ કે.
શું કોણ યાદ કરતું?
હમણાં તું કઈક મને કેતો તો ને.
કાંઈ નહોતો કેતો.
અતુલ વાળા ભાઈ તને શું પૂછ્યું?
એટલે એને કીધું તમે તો આનંદભાઈ ને સાડા છો ને, હર્ષે કીધું કે હા.
ઓલા બેન કોણ છે તે શું જવાબ દીધો?
મેં કીધું એ મારી બેન છે.
અને આ જો તમે કોઈની ઘરે આવો યુનિક ગુવાર નહીં જોયો હોય, આ યુનિક ગુવાર છે, નાની કટકી. એનું કારણ ય તમને હર્ષ કહેશે. શું કામ એને તો આવું ગુવાર કરસ?
આખો ગુવાર મોઢામાં ન જાય અને રોટલીમાં લેવામાં પણ બહુ તકલીફ પડે, એટલે કટકા હોય તો આસાનીથી રોટલીમાં આવી જાય.
એમ એને ગુવારના એકના બે કટકા કર્યા હોય ને તો ન ગમે, એને ઝીણો કરવાનો, નકર એને મેગી નૂડલ્સ ખાતો હોય ને એને એવું લાગે. એટલે એ આવી ઝીણી કટકી કરાવડાવે કે મને આમાં બટેટું નાખીને દેવાનું તો મને ભાવે ગુવાર બટેટા. જોકે તને તો મેગી નૂડલ્સ નથી ભાવતા. હા,
હમ.
કયો આઈસ્ક્રીમ છે?
Choco chips.
મમ્મીનો?
Dry fruit.
મારો?
તારો નથી લીધો આઈસ્ક્રીમ.
તને યાદ ન હોય તો કહી દઉં, મેં જ ફ્રીજમાં 3 કપ મૂક્યા.
પણ મેં મારું બે લીધા હે ને.
એમ તને લાગે છે કે એવું હોય?
50% તો આપી શક ને.
50% આપી શકીશ.
બસ એટલું તો ઘણું.
મારો રોસ્ટેડ આલમંડ છે.
દાળિયા.
હા.
હા, લાઈટ નો કરાય. કેટલી વાર થઈ ગઈ, રાહ જોઈ જોઈને થાકી ગઈ.
Hello, good night.
Okay.
Okay. એમને ખબર એ નથી હો, જોજો. જે કયો એ માણસને અંદરથી ખુશી થવી જોઈએ. બાને અને બાપુજીને આ રેડિયો સાંભળીને ખરેખર ખુશી થાય છે. બા તો રેડિયો નહોતો ને ત્યાં એ યુટ્યુબના શીખી ગયા હતા, તો આ વિડીયો બધા ચલાવતા હતા. પણ મજા આવે છે, એન્જોય, મજા આવે છે. તો thank you, radio gift આપી છે ચાર્મી બેને, તો thank you.